શું નામ લખું?
મારું નામ ચંદુભાઈ ખીમજીભાઈ કરનારા. હું આ મંદિરમાં ઉપપ્રમુખ તરીકે સેવા બજાવું છું. વિશ્વકર્મા દાદા ચાર પાંચ પરિવારના સૃષ્ટિના સર્જનહાર છે. કડિયા જ્ઞાતિ, પ્રજાપતિ જ્ઞાતિ, સુથાર જ્ઞાતિ, લોહાર જ્ઞાતિ અને સોની જ્ઞાતિ. આ એમના પાંચ પુત્રો છે, જેઓની આજે જન્મ જયંતિ છે. જન્મ જયંતિ નિમિત્તે શ્રી શ્યામ મંદિર સમિતિ રાજકોટ દ્વારા આજે પ્રસાદી વિતરણનું આયોજન તેમજ અમારો સાથો એ ગ્રુપ છે, ભાદવરાયજી જે ટ્રસ્ટ છે, એમના તરફથી અહીંયા બ્લડ ડોનેશનનો પણ કાર્યક્રમ છે. તો જાજામાં જાજા લોકો અહીંયા પૂજ્ય બાપાના દર્શન કરવા માટે વિશ્વકર્મા દાદાના પધારે છે અને ખૂબ જ લાભ લે છે. વિશ્વકર્મા દાદાની આજે જયંતિ નિમિત્તે આ જાજામાં જાજો 8થી 10 હજાર લોકો શ્યામ મંદિરની મુલાકાત લેશે, એમના દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
આ કેટલામી આપણે ઉજવણી કેટલામી છે?
આ વિશ્વકર્મા જયંતિ અહીંયા મારા અંદાજ પ્રમાણે 24થી 25ની છે. 2000 ને સાલમાં શ્યામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાર પછીની વિશ્વકર્મા જયંતિ સતત અહીંયા ઉજવી રહ્યા છે.
આ લોકો કેટલા લોકો અંદાજિત લાભ લે છે?
દર્શનનો કેટલા લોકો લાભ લે?
અહીંયા શ્યામ મંદિરે દર વર્ષે 8થી 10 હજાર લોકો સવારના 6 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી સતત દર્શનનો અહીંયા બાપાનો લાભ લેશે, વિશ્વકર્મા દાદા.